જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે મગની દાળની બરફી. તેના માટે મેં ફોતરા વગરની મગની દાળ છે તે લીધેલી છે. એક બાઉલમાં તે મેં કાઢેલી છે અને સરસ મજાનું એને બે ત્રણ પાણીથી આપણે સરસ ધોઈ લેશું. પછી ધોવાઈ જાય એટલે આપણે તેને થોડી વાર પલાળી અને પછી મિક્સરમાં છે તે આપણે તેને ક્રશ કરી લેશું. સરસ મજાની એક રસ છે તે ક્રશ થઈ ગઈ છે. હવે આપણે એક વાસણમાં ઘી લઈ અને તેમાં જે આપણે પીસેલી છે તે મગની દાળ છે તે નાખીશું. હવે એકદમ ધીમા તાપે તેને શેકવાની છે. જો તાપ ફાસ્ટ કરશું તો નીચે છે તે બેસી જશે. એકદમ ધીમા ધીમા તાપે સરસ મજાનું આપણે શેકતું જવાનું છે. હવે તમે જોઈ શકો છો કે તે એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં ખાંડ નાખીશું અને ઉપરથી ઉકાળેલું ગરમ દૂધ નાખીશું. પછી એને સતત છે તે આપણે હલાવતું જવાનું છે અને આપણે તેને સતત હલાવતા જશું એટલે એક રસ છે તે સરસ મજાની થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો કે આપણે મગની દાળ છે, બરફી છે તે એકદમ રેડી છે. હવે આપણે તેને ટ્રેમાં કાઢી, પ્લેટમાં કાઢી અને આપણે તેના ચોસલા છે તે પાડી દઈશું અને ઉપરથી બદામથી સર્વ કરીશું. તો તૈયાર છે આપણી.